ટ્રાફિક નિયમોનું ભંગ કરનાર વાહન ચાલકોને પોલીસ દ્વારા ઈ મેમો અપાતો હોય છે, ત્યારે ઈ મેમોનું ચલણ ઓનલાઈન ભરવા માટે લોકો એજન્ટોનો હથ્થો બની વધુ રૂપિયા ચૂકવતા હોય છે, જેને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને સરકાર દ્વારા નિર્ધારિત વેબસાઇટ પરથી જ ઈ ચલણની રકમ ભરવા અપીલ કરાઈ છે. ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકોને ઈ મેમો આપવામાં આવે છે, ત્યારે ઈ મેમો આવ્યા બાદ ઈ ચલણ ભરવામાં લોકો પાસેથી વધુ રૂપિયા પડાવાતા હોવાની ઉઠેલી બૂમ અને સાથે લોકો જીએસટી પણ લેતા હોય, જેને ટ્રાફિક પોલીસ લોકોને અપીલ કરી હતી. સુરત ટ્રાફિક રિજિયન 1ના ડીસીપી એમ પરમારે જણાવ્યું હતું કે ટ્રાફિક નિયમન ભંગના ઈ મેમોમાં ઈ ચલણ અંગે જીએસટી લેવામાં આવતા હોવાની ફરિયાદ મળી છે. જેથી જે વાહન ચાલકોને ઈ મેમો આપવામાં આવ્યો છે, તેઓએ માત્ર સરકાર દ્વારા નિર્ધારિત વેબસાઇટ પરથી ઈ ચલણ સમાધાન શુલ્ક ભરવા અપીલ કરી હતી. ઈ ચલણ પરિવહન ગવર્મેન્ટ.ઇન અને વીકોર્ટ ગવર્મેન્ટ.ઇન પર ઈ ચલણની દંડ ભરવા અપીલ કરાઈ છે.
સરકાર દ્વારા જે વાહન ચાલકો વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરવામાં આવે છે, ત્યારે ઘણા વાહન ચાલકો થર્ડ પાર્ટી એપ્લિકેશનનો ઉપયોગ પેમેન્ટ કરવા માટે કરતા હોય છે. દાખલા તરીકે કાર 24 કે એ ટાઈપની. તો એમાં એ લોકો જે એપ્લિકેશન છે એની કંપની એના ઉપર સર્વિસ ચાર્જ અને જીએસટી ટેક્સ લગાડતી હોય છે. તો અમે પ્રજાને, નાગરિકોને વિનંતી કરીએ છીએ કે તમે એમને ગવર્મેન્ટની જે નિયત કરેલી જે લિંકમાં સાઇટ આપેલી હોય છે એના ઉપર જ પેમેન્ટ કરવું જોઈએ, તો આવા કોઈ ચાર્જિસ લાગશે નહીં. અને આ માટેનું અમે ઈ ચલણ વિભાગ જ્યાં છે ત્યાં પણ અમે અગાઉથી એક બોર્ડ તો કોશન માટે લગાવેલું જ છે કે તમે આ ઈ ચલણ પરિવહન.com અને વી કોર્ટ્સની સાઇટ ઉપર જઈ અને જો દંડ ભરશો તો આમાં કોઈ આવી વધારાના ચાર્જિસ લાગશે નહીં.
સુરતમાં વાહન ચાલકોને ખબર ન હોય તેઓ એજન્ટ મારફતે અન્ય થર્ડ પાર્ટી એપ્લિકેશનથી ઈ ચલણ ભરતા હોવાથી વધારાનો ચાર્જ વસૂલ કરાતો હોય છે, જેથી સરકાર દ્વારા માન્ય વેબસાઇટ પર જ ઈ ચલણ ભરવું તેમ જણાવ્યું હતું.